નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો નાના છોકરાની મોજ. તો નાના છોકરા પહેલાં સૌ સૌનું નામ કહેશે. તો શું નામ છે તારું?
રિયા. ચારવી. ડુગી. મયુર. અમીષા.
મસ્ત, સરસ નામ છે તમારો. તો મસ્ત મજાનો કવિતા, કવિતા તને આવડે છે કવિતા?
હા.
તો કવિતા ગા, મસ્ત, જોરદાર.
આવ્યું રીંગણ, આવ્યા ટમેટા, ફુલાવર સાથે આવ્યા બટેકા. ધોઈ સુધારી લીધા બાફી, કડાઈમાં તો તેલ નાખી, રાઈ હિંદી કર્યો વઘાર, સુધી પોચી ઘણી બાર, હળદરને મરચું ગભરાવી, રંગ સ્વાદની આવે સવાદ, થઈ ગયું લો શાક તૈયાર, જમવા આવો સૌ દોસ્તાર.
જોરદાર, જબરદસ્ત. તો બીજો હનુમાન દાદાનો કોઈ ભજન ભજન આવડે છે?
ના.
હા, આવડે છે કોઈ ભજન ભજન?
ઓવે.
હા, તો ગાઓ.
લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પધારું ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સળગ્યા મકાનો ને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી.
જોરદાર. તો કોઈ વાર્તા આવડે છે?
હા.
હા, તો વાર્તા ગાઓ.
એક હતો સસલો, એક હતો કાચબો. સસલા ભાઈએ કીધું, ચાલો આપણે રેસ લગાવીએ. કાચબા ભાઈએ કીધું, સારું. રેસ ચાલુ થઈ. સસલા ભાઈ કે, કાચબો તો દૂર છે, આપણે આરામ કરીએ. તો સસલા ભાઈ આરામ કરે, કાચબો ધીમે ધીમે ચાલે, રેસ જીતી ગયો.
જોરદાર. તો હવે આનો નંબર છે. શું નામ છે તારું?
અનિશા.
તો અનિશા બોલશે. અનિશા, બોલ.
એક હતી ચોટી, તેને બે ચોટી, ચોટી ખાય લોટી, તેને થાય મોટી, ચોટી મોટી થાય નહીં, સાયકલ ઉપર શીખાય નહીં, ચોટી સૌનું માને, પહોંચી દવાખાને, ડૉક્ટર કહે દાળ ભૂખા, ચોટી કહે હા સાહેબ.
જોરદાર અનિશા, જોરદાર, જબરદસ્ત ગાયું છે હો. તો વળી એક અનિશા વળી કવિતા બોલશે. તો અનિશા, બોલો.
મમ્મી મને લે, માને ઘેર જવા દે, રસ્તામાં પેલું કેવું રે, રસ્તામાં પેલું કેવું રે, જાય સસ કરે તું, સાયકલ ઉપર બેસીને મામાને ઘેર જવા દે. મમ્મી મને લે, માને ઘેર જવા દે, હોડીમાં બેસીને માને ઘેર જવા દે, પાણીમાં બેઠું કેવું એ, જાય સો સો કરે તું, મમ્મી મને લે, માને ઘેર જવા દે, વિમાનમાં બેસીને આ માને ઘેર જવા દે.
જોરદાર, જબરદસ્ત. તો હવે આનો નંબર છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. શું નામ છે તારું?
દિયા.
તો દિવ્યા ગાશે હવે. દિવ્યા, દિયા, દિયા, દિયા કયું ગીત ગાઈશ?
Johnny, Johnny.
હા, તો ગાઓ.
Johnny, Johnny, yes Papa. Eating sugar, no Papa. Telling lie, no Papa. Open your mouth, ha ha ha.
જોરદાર, જબરદસ્ત ગાયો છે. શું નામ છે તારું?
ચારવી.
ચારવી. તો શું ગાય તું?
નાની તેરી મોરની नानी तेरी मोरनी को मोर ले गए, बाकी जो पजाता चले चोर ले गए।
હા, તો ગાઓ. અમે જ આ બાજુ.
अच्छी नानी प्यारी नानी सारू चीज छोड़ दे, जल्दी से पैसा देखे तो कंजूसी छोड़ दे।
જોરદાર, જબરદસ્ત ગાયો છે. હવે મિત્રો ગાશે મયુર ભાટી. તો મયુર ભાટી, શું ગાશો તમે?
એક હતો રાજા.
હા, તો ગાઓ.
એક હતો રાજા, બાબો ચારતા બાઈક વાળો.
બસ, આવડે આટલો જ કે બીજો બોલવો છે?
પોલીસ વાળો.
હા, તો ગાઓ પોલીસ વાળો, જલ્દી કરો રે.
पुलिस में आई चोर, पुलिस में गया चोर।
હા, જલ્દી પતાવ્યા તો જોરદાર. તો તારે શું બોલવો છે?
મને
તમને કહેતો બોલવો છે, કોણ બોલવો? તો હવે બીજો કોઈ? તો મિત્રો, પાંચ જણા જોરદાર જબરદસ્ત ગયા છે, જબરદસ્ત કવિતા બોલી છે. તો મિત્રો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરના ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં.
તો મિત્રો, આવા વિડીયો જોવા માટે ફરી મળીશું. સૌને જય માતાજી, જય શ્રી રામ. આવજો. આમ હાથ કરી નાખો.